માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા મિત્રો, મજામાં ને? આજના નવા વિડીયોમાં તમે આવ્યા છો તો કંઈક નવું અચૂક શીખીને જશો અને તમે પણ તમારા પગ ઉપર ઊભા થઈને સ્વરોજગાર તરફ જશો. તો આજના ટોપિક ઉપર આપણે જે વાત કરવાના છે એ તો તમને થંબનેલમાં થોડો ઘણો આઈડિયાઝ તો આવી જ ગયો હશે, પણ વિડીયો આખો જોઈ નાખો યાર, તમને બધું બેઝિક ક્લિયર થઈ જશે અને તમે પણ તમારી લાઈફમાં કુછ કરવા માગો છો, કંઈક એવું અનોખું કરવા માગો છો અને તમે પણ તમારો ધંધો કરવા માગો છો, વ્યવસાય કરવા માગો છો, પણ એના માટે નથી તમારી પાસે મૂડી કે પૈસા, તો કઈ રીતે કરી શકશો તમે તમારો ધંધો, એ પણ ઘરે બેઠા બેઠા. તમારે અહીંથી ઘરની બહાર નીકળીને ક્યાંય બહાર જવાની જરૂર નથી. ઘરે બેઠા બેઠા તમે જે મોબાઈલ ફોનથી વિડીયો જોવો છો એ જ મોબાઈલ ફોનથી તમે પૈસા કમાઈ શકો છો અને એ પણ થોડા નહીં, સારા એવા, અને લોંગ ટર્મમાં તમે એને પોતાના ધંધા તરીકે જોઈ શકો છો અને એમાંથી સારી એવી કમાણી પણ કરી શકો છો. તો મિત્રો, આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આપણે આવા રોજગાર વિશે, ઓનલાઈન અર્નિંગ વિશે, કે જેનાથી આપણા ગુજરાતી મિત્રો સારા એવા પૈસા કમાઈ શકે અને ઓફલાઈનથી ઓનલાઈન ફિલ્ડ તરફ આવે અને ઓનલાઈન ફિલ્ડમાં પણ ધૂમ મચાવે. કેમ કે ઓફલાઈન બિઝનેસમાં ગુજરાત તો નંબર વન છે જ, તો હવે આપણે ઓનલાઈન બિઝનેસ તરફ જશું અને ત્યાં પણ ગુજરાતને આપણે મોખરે લઈ જવાનો પ્રયત્ન કરશું. તો મિત્રો, આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ. ચલો, તો એ પહેલાં જો તમે અમારી આ ચેનલને યાર સબસ્ક્રાઈબ ના કરીએ તો ભાઈઓ સપોર્ટ કરો યાર, સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણો વિડીયો. તો આપણે જે બિઝનેસ મોડલ વિશે વાત કરવાના છે એનું નામ છે T-shirt printing business. હા દોસ્તો, T-shirt printing business. તો આમાં ઘણા બધા જોઈને ઘણાને ખબર હશે તો એ વિચારવા માંડશે કે T-shirt printing business માટે T-shirt printing machine ક્યાંથી લાવશું, એના માટે ટી શર્ટો કઈ રીતે લાવશું બલ્ક સમ એમાં, અને લોકો ઓનલાઈન ખરીદી કરશે તો એના આપણે ડિલિવરી કઈ રીતે કરશું. આ તો યાર તમે કહેતા હતા કે ઘરે બેઠા એક પણ રૂપિયો ખર્ચો કર્યા વગર તમે કરી શકો છો, તો આમાં તો બહુ બધી મહેનત લાગે છે, કઈ રીતે હું કમાઈ શકીશ ઘરે બેઠા બેઠા, બધાને વિચાર હશે. ઓહો, તો મિત્રો આપણે એના માટે નથી જવાનું કોઈ T-shirt printing machine લેવા કે નથી જવાની કોઈ ટી શર્ટ લેવા. આપણે સિમ્પલ જો આપણું મગજ વાપરવાનું છે અને મગજ વાપરીને આપણો આપણા મગજનો ઇસ્તેમાલ કરીને ઘરે બેઠા ના ટી શર્ટ લાવવાની છે, ના પ્રિન્ટિંગ કરવાની છે અને ના આપણે ડિલિવરી કરવાની છે. આપણે તો વચ્ચે કમિશન કમાવાનું છે. તો મિત્રો, એ બિઝનેસ મોડલ કઈ રીતે વર્ક કરે છે? તો કે જેવી કે T-shirt printing business model ઉપર ઘણા બધા પ્લેટફોર્મ વર્ક કરે છે, જેમ કે પ્રિન્ટિફાઈ છે, શીપ રૂટ રૂટ છે, એવા ઘણા બધા છે જેના આપણે સ્ક્રીનશોટ તમને સાઈડમાં એ એપ્લિકેશનોના વેબસાઇટના દેખાઈ દે છે પ્લેટફોર્મના. જ્યાં તમારે શું કરવાનું છે, ત્યાં તેના ઉપર તમે રજિસ્ટર કરશો. રજિસ્ટર કર્યા બાદ તમને શું મળશે? Design and sale, design and સેલનો ઓપ્શન મળે છે. એનો મતલબ શું થાય છે કે તમારે ત્યાં બની બનાવેલી ટી શર્ટો હશે, તમારે જે પણ કલર ચોઈસ કરવી હોય, હુડીવાળી સિલેક્ટ કરવી હોય, હુડી વગરની સિલેક્ટ કરવી હોય, કેપ સિલેક્ટ કરવી હોય, ટી શર્ટ, મગ, જે પણ તમે જેમ કે તમે ઓફલાઈન સ્ટોરમાં આજુબાજુ જોતા હશો ત્યાં એવી બધી ઘણી બધી જોવા મળે છે. એવું જ તમને ફ્યુચર આ પ્લેટફોર્મ ઉપર જોવા મળશે. અને એ પ્લેટફોર્મ ઉપર તમારે એ પ્લેટફોર્મનું નામ હું તમને કહીશ, પણ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહ્યો, પહેલાં પ્રોસેસ જાણી લો મિત્રો. તો એમાં તમે જશો, જેવા તમે જશો તો તમારે શું કરવાનું છે, ક્રિએટ ડિઝાઇન ઉપર જેવી રીતે કોઈ T-shirt ઉપર ક્લિક કરશું, ક્રિએટ ડિઝાઇન ઉપર ક્લિક કરશું, તો જો તમારી પાસે કોઈ અલગથી એવી ડિઝાઇન છે, અલગથી એવી કોઈ ડિઝાઇન છે કે ડિઝાઇન અપલોડ કરવા માગો છો તો તમે તમારા ફાઇલ મીડિયામાં જઈને પણ એ ડિઝાઇન અપલોડ કરી શકો છો. જો નથી તો તમે ડિઝાઇન બનાવી પણ શકો છો. તો મિત્રો, ડિઝાઇન ક્યાંથી બનાવો? તો સિમ્પલ છે, તમને બતાવી દઉં. અહીંથી તમારે કેનવા નામની એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કર્યા બાદ તમારે શું કરવાનું છે મિત્રો, એ ડાઉનલોડ કરીને એને ઓપન કરી લેશું. જેવું જીમેલથી એકાઉન્ટ ક્લીન કરશો પછી તમારે ઘણી બધી ડિઝાઇનો બનાવવાનો ઓપ્શન આવશે, બ્લેન્ક ટેમ્પલેટ આવશે, એવું આવશે. તો તમારે સિમ્પલ શું, ક્રિએટ લોગો, ક્રિએટ લોગોવાળા ઓપ્શન ઉપર જશો તો તમને બધા બનાવેલા ઘણા બધા લોગો મળી જશે. એ લોગોમાં તમે ચાહો તો તમારો ફોટો એડ કરી શકો છો, ચાહો તો તમે તમારો ફોટો પર ટી શર્ટમાં જો ફોટો એડ કરો ડાયરેક્ટ કરી શકો છો. બાકી જો તમારે કોઈ ડિઝાઇન ક્રિએટ કરવી, જેમ કે અમે રાજા ચામુંડાવાળા એવું સિલેક્ટ કરવું છે તો હું કેનવામાં જઈશ, ત્યાં જઈને ફ્રન્ટ ઉપર સિલેક્ટ કરીને રાજા ચામુંડાવાળા યુનિક રીતે લખી દઈશ, ઉપર કિંગનો એરો જેવું આપી દઈશ. એવી રીતે હું મારી રીતે કસ્ટમ ડિઝાઇન બનાવીશ અને કેનવામાં જઈને એ ડાઉનલોડ કરી દઈશ. જેવી ડાઉનલોડ કરીશ પછી એ ડિઝાઇન હું જઈને એ ક્રિએટ એન્ડ ડિઝાઇનવાળી T-shirt ઉપર સિલેક્ટ કરી, સિલેક્ટ કરીને અપલોડવાળા બટન ઉપર ક્લિક કરી તો હું મારી ફાઇલમાં આવી જઈશ અને ત્યાંથી હું સિલેક્ટ કરીને તો મિત્રો ત્યાંથી હું સિલેક્ટ કરીને T-shirt ઉપર આવી જશે. એ આપણી ડિઝાઇન, જે પણ ડિઝાઇન આપણી T-shirt ઉપર આવી જશે તો ટી શર્ટમાં એકદમ યુનિક લુક આવવા લાગશે. એવી રીતે તમારા તમારે યુનિક યુનિક આઈડિયા વિચારવાના છે કે તમારા આજુબાજુના એરિયામાં આપણા ગુજરાતમાં એવી કઈ વસ્તુઓ છે જે ટ્રેન્ડિંગ ચાલે છે અને જેની T-shirt વેચાવાનો ઘણો બધો ચાન્સ વધી જાય છે. તો મિત્રો આ રીતે તમારે કસ્ટમ ડિઝાઇન કરવાની છે. જો એના ઉપર ફૂલ ડિટેલ વિડીયો જોતો હોય તો કમેન્ટમાં બતાવો, આપણો કસ્ટમ ડિઝાઇન બનાવજો, ફૂલ શીખવાડશું કે કેનવાના થ્રુ કઈ રીતે ડિઝાઇન બનાવીને પ્રિન્ટિફાઈમાં કઈ એવા પ્લેટફોર્મ ઉપર જઈને તમે અપલોડ કરી શકો છો, યુનિક ડિઝાઇન બનાવી શકો છો. એના ઉપર લોંગ વિડીયો જોતો તો આપણે ફૂલ કોર્સ લઈને આવશું. તો આ તો ખાલી બેઝિક ઇન્ફોર્મેશનવાળો વિડીયો છે. જો તમારે આમાં ઇન્ટરેસ્ટ હોય અને તમારી રીતે કરી શકો છો. જો કોઈ તકલીફ પડે તો કમેન્ટ કરી નાખો યાર, તમારા ભાઈ શું કરવા બેઠા છે, તમને બધું જ શીખવાડી દે છે. તો હવે આગળ વાત કરીએ કે એ રીતે ડિઝાઇન અપલોડ કરવાની છે. તો મિત્રો હવે એની માર્કેટિંગનો વાત કરીએ કે આપણે ડિઝાઇન પણ બનાવી દઈએ છીએ, યુનિક ડિઝાઇન અપલોડ પણ કરી દઈશું, એ પ્લેટફોર્મ જે હોય એના ઉપર જઈને અપલોડ કરી દઈશું. એમાં ખાસ સાચી મગજમારી નથી. એ તમે સાઈડમાં થોડું ઘણું તમને સ્ક્રીન રેકોર્ડિંગ કરીને બતાવી પણ દીધું છે, જેના થ્રુ તમને થોડો બેઝિક આઈડિયા આવી જશે. તો મિત્રો હવે વાત કરીએ કે એનું સારું હવે T-shirt ડિઝાઇન પણ કરી દીધી, આ પણ કરી દીધી, પછી તમારે શું આવશે, માર્જિન, કમિશન માર્જિન રાખવાનું આવશે. ઘણી ટી શર્ટોમાં ડોલરમાં પ્રાઇસ હોય છે, જો તમે ઇન્ડિયન કરન્સીમાં કરવા માંગતા હોય તો થઈ જશે, અને ઘણીમાં ઇન્ડિયન કરન્સીમાં હોય છે. તો આપણે ઇન્ડિયન કરન્સીવાળું એક પ્લેટફોર્મ લઈને તેમાં તમને ટેસ્ટ કરીને બતાવીએ. જેવું તમે ડિઝાઇન કરશે તો પછી તમને પ્રાઇસ સેટ કરવાનું કહેશે. જેમ કે ટી શર્ટની પ્રાઇસ છે ત્રણસો રૂપિયા અને તમે T-shirt કેટલા રૂપિયામાં વેચવા માગો છો, જેમ કે હું ચારસો નવ્વાણુંમાં વેચવા માગું છું તો ત્રણસો પ્લસ ચારસો નવ્વાણું એટલે કે એકસો નવ્વાણુંનું કમિશન. તો મિત્રો આ એકસો નવ્વાણુંનું જે તમે માર્જિન રાખ્યું છે એ માર્જિન તમારા ખાતામાં કોઈ પણ એ બે T-shirt તમારી લિંક થ્રુ ખરીદશે તો એ તમારા ખાતામાં એડ થઈ જશે અને એ કમિશન એકસો નવ્વાણું તમારા એકાઉન્ટમાં એડ થઈ જશે, જેથી તમને સીધે સીધું કમિશન મળે છે. આમાં ના તમારે ડિલિવરી કરવાની જરૂર છે, ના તમારે ટી શર્ટ ડિઝાઇન કરીને એને પ્રિન્ટ કરાવવાની જરૂર છે. તમારે શું જવાનું, પ્લેટફોર્મ ઉપર રજીસ્ટર કરીને એકાઉન્ટ બનાવીને ટી શર્ટ ઉપર કસ્ટમ ડિઝાઇન તમારી બનાવી દેવાની છે. એટલે કે તમારું એક સ્ટોર તૈયાર કરી દેવાનું છે. સ્ટોર તૈયાર કરીને એમાં કસ્ટમ ડિઝાઇનો બનાવી છે અને એ ટી શર્ટ તમને જેવી ડિઝાઇનો સારી પસંદ આવે એવી બનાવી દેવાની છે. અને બનાવીને તમારા થ્રુ કોઈ ખરીદશે, લિંક થ્રુ ખરીદશે, તો તમને જે પણ તમે માર્જિન રાખ્યું છે એ માર્જિન તમારા ખાતામાં એડ થઈ જવાનું છે. તો મિત્રો, આમાં તમારે ના પ્રિન્ટ પ્રિન્ટિંગ મશીનની જરૂર છે, ના કોઈ એવા યુનિક મોડલની જરૂર છે. ઘરે બેઠા કમાણી કરી શકો છો, એ પણ તમારા મોબાઈલ ફોનથી. તમારે ખાલી મગજનો ઉપયોગ કરવો છે. મિત્રો, એકદમ સિમ્પલ ભાષામાં તમને કહી દઉં, જો તમે વર્ક નહીં કરો, તમે તમારા મગજનો ઇસ્તેમાલ નહીં કરો અને જો કંઈ નહીં કરો તો તમે પૈસા નહીં કમાઈ શકો. એ તો તમારે સીધી સીધી વાત છે. આના માટે હું કહું એનાથી ડબલ તમે તમારું મગજ વાપરો અને યુનિક મોડલ બનાવો, યુનિક સ્ટાઇલ બનાવો, યુનિક ડિઝાઇન બનાવો કે જે લોકો જોવાની સાથે જ ખરીદી કરી લે. તો મિત્રો, તમે પણ સારી એવી કમાણી કરી શકો છો. કે આવું સહેલું છે પણ કરવું મુશ્કેલ છે, કે આવું સહેલું છે પણ કરવું મુશ્કેલ છે. મિત્રો, તમને હજાર ફેર કહું છું, એટલે મિત્રો યાદ રાખજો, જે મેં કહું છું એના ઉપર તમે ઇમ્પ્લિમેન્ટ કરો, ખુદ વર્ક કરો, એક્સપેરિમેન્ટ કરો, તમને રિઝલ્ટ મળે છે નથી મળતું કમેન્ટ કરો અને એના ઉપર ફૂલ કોર્સ જોતો હોય તો આપણે લઈને આવી જાઉં. એ ટુ ઝેડ એકાઉન્ટ બનાવવાથી કઈ રીતે ડિઝાઇન બનાવી, બનાવીને કઈ રીતે અપલોડ કરવી, કસ્ટમ ડિઝાઇન બનાવવી, એને સેલ કઈ રીતે કરવી, એ બધું જ કોર્સમાં આવી જશે. તો એના માટે તમારો સાથ સહકાર અને સપોર્ટ આવો જો. આ વિડીયોમાં સો લાઇક આવી જો અને એક હજાર પ્લસ આપણી વ્યૂ આવશે તો આપણે એના ઉપર કોર્સ પણ લઈને આવશું અને વધારે કમેન્ટ આવશે પચાસ પ્લસ તો પણ આપણે એના ઉપર કોર્સ લઈને આવી જશું. તો હવે આગળ વાત કરીએ કે એનું માર્કેટિંગ કઈ રીતે કરશું. માર્કેટિંગ કરવા માટે મિત્રો તમારે કંઈ નથી જવાનું, તમારે જવાનું છે સીધું તમારા વોટ્સઅપ એકાઉન્ટમાં. વોટ્સઅપ એકાઉન્ટમાં જજો તો તમને ગ્રુપ ક્રિએટ કરતા તો આવડતું હશે. ગ્રુપ તો મોટાભાગે નવ્વાણું ટકા બધાને આવડતું જ હશે. ગ્રુપ ઉપર જઈને કરવાનું છે. તમારા જે ટી શર્ટના બ્રાન્ડ હોય એનું કોઈ નામ રાખી દો, જેમ કે મિસ્ટર ફેશનવાળા, મિસ્ટર ફેશનવાળા નામનું એક ગ્રુપ બનાવી દીધું. ગ્રુપમાં તમારા જેટલા પણ કોન્ટેક્ટ નંબર છે એને એડ કરી દો અને તમારા મિત્રોનો કે એ વધારેમાં વધારે લોકો સાથે શેર કરે, જેનાથી શું થશે, તમારું ગ્રુપ એ લાર્જ એરિયા સુધી પહોંચી શકશે, વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકશે. એને તમે બ્રોડકાસ્ટ ચેનલમાં એડ કરીને જો વધારે ગ્રુપ બનાવો તો બ્રોડકાસ્ટ ચેનલમાં એડ કરીને એ બધું તો તમને આવડતું જ હશે. જો કે બ્રોડકાસ્ટ ચેનલમાં એડ કરીને ઘણા બધા ગ્રુપો એડ કરી શકો છો તમારા એક બે ત્રણ કરીને, એવી રીતે તમારા ગ્રુપ બની જાય. તમારા ગ્રુપમાં ત્રણસોથી ચારસો એવા કોન્ટેક્ટ આવી ગયા તો તમને તમારા જે કોન્ટેક્ટ હશે એનો તમને આઈડિયા જ હશે કે આ લોકોને શું વસ્તુ પસંદ આવે છે, શું એવી વસ્તુ પસંદ આવશે કે જે આ લોકો ખરીદી શકશે. તમને થોડો ઘણો તો આઈડિયા જ હોય તો એના રિલેટેડ ડિઝાઇન બનાવો. ડિઝાઇન બનાવીને તમે એ ગ્રુપમાં તમારી ટી શર્ટોની ડિઝાઇન મૂકી શકો છો. જે લોકોને પસંદ આવશે ત્યાંથી ખરીદી કરી શકશે અને ખરીદી કરશે તો તમારું કમિશન તમને મળી જ જવાનું છે. તમારા મિત્રોને તો ખબર હશે કે તમને શું, તમારા મિત્રોને શું વધારે ગમે છે, કઈ ડિઝાઇન ગમે છે એ તો ખબર જ હોય ને યાર. તો બસ એવી ડિઝાઇન બનાવો, મેલો, તમારા મિત્રો પણ ખરીદશે તો પણ તમને સારું એવું કમિશન મળશે. જેમ જેમ આ લોકો બધાને ખબર પડશે એ બીજા લોકોને શેર કરશે તો બીજા લોકો પણ ખરીદશે. આમ તમે સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ કરીને થોડું વર્ક કરો, મહેનત કરો, જેમ જેમ રિઝલ્ટ આવશે તો એવું રિઝલ્ટ આવશે કે તમે વિચારી પણ નહીં હોય મિત્રો, અને ઘણા બધા આગળ જતા રહ્યા છે. તો એના માટે તમારે મહેનત કરવાની જરૂર છે. મહેનત ના છોડશો મિત્રો, મહેનત કરતા રહો તો તમને સારું એવું રિઝલ્ટ મળશે અને તમે પણ સારા એવા પૈસા કમાશો. તો આ રીતે ગ્રુપ બનાવી શકો. બીજું તમે ક્રિએટ ચેનલ વોટ્સઅપ ઉપર જઈને તમે આ સાઈડ સ્ટેટસવાળા ઓપ્શનમાં આવશો તો ક્રિએટ ચેનલનો ઓપ્શન આવશે. એ ચેનલમાં ક્રિએટ કરીને તમે એની એક મિસ્ટર ફેશનવાળા નામની એક ચેનલ ક્રિએટ કરી શકો છો. ક્રિએટ કરીને તમે તમારા જેટલા પણ ગ્રુપ હોય તમારા જેટલા પણ ગ્રુપ હોય એ ગ્રુપમાં જઈને એ ચેનલની લિંક શેર કરી શકો છો અને લખી શકો છો કે આમાં તમને યુનિક યુનિક નવી નવી ડિઝાઇનની ટી શર્ટો મળશે અફોર્ડેબલ પ્રાઇઝમાં. એ જો તમે ટી શર્ટ ખરીદવામાં ઇન્ટરેસ્ટેડ હોય કે તમને ફેશનમાં ઇન્ટરેસ્ટ હોય તો તમે અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. એમ કરીને તમે વોટ્સઅપ લિંક તમારા બધા ઘણા બધા ગ્રુપોમાં શેર કરી દો. જેટલી શેર કરશો એટલા તમારા ફોલોવર વચ્ચે, ફોલોવર જેટલા વધારે હશે એટલા લોકો તમારી ટી શર્ટોની ડિઝાઇન જોશે અને એમાંથી ખરીદવાના ચાન્સ પણ વધી જશે. તો મિત્રો, જો તમારે ખર્ચો ના કરવો, પૈસા નથી કાઢવા અને આ રીતે પૈસા કમાવા હોય તો તમારે આવી મહેનત તો કરવી પડશે. મહેનત નહીં કરો તો પૈસા નહીં મળે. કાં તો પૈસા ઇન્વેસ્ટ કરો, કાં તો પછી મહેનત વધારે કરો. તો બેમાંથી એક કામ તો કરવું જ પડશે, કેમ કે વગર મહેનત પ્રિન્ટિંગ બિઝનેસ મોડલ છે જે પ્લેટફોર્મ ઉપર જઈને તમે રજિસ્ટર કરીને અલગ અલગ પ્લેટફોર્મનો યુઝ કરીને અલગ અલગ ડિઝાઇન બનાવીને આ ગ્રુપમાં લિંક નાખી શકો છો. તો ચલો મિત્રો, હવે એ વેબસાઇટોના જે આપણે વર્ક કરી શકીએ છીએ T-shirt printing business model વિશે. તો મિત્રો, એની ઘણી બધી લિંક હાલ તો હું તમને બે ત્રણ એવી સારી કે જે ટ્રેન્ડિંગમાં ચાલે છે એ વેબસાઇટ વિશે તમને બતાવી દઉં છું. પણ જો તમને ડિસ્ક્રિપ્શનમાં ઘણી બધી લિંકો મળી જશે T-shirt printing business મોડલની વેબસાઇટો કે જ્યાં તમે ડિઝાઇન કરીને સેલ કરી શકો છો, સારા એવા પૈસા કમાઈ શકો છો. ડિઝાઇન કરીને એ લિંકને કોપી કરીને તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દો અને કમાઓ પૈસા. તો હવે પહેલી વેબસાઇટની નામ વાત કરીએ તો પ્રિન્ટીફાઈ. પ્રિન્ટીફાઈ એક નંબર વન બેસ્ટ વેબસાઇટ છે કે જ્યાં તમે ડિઝાઇન કરીને સારા એવા પૈસા કમાઈ શકો છો. પ્રિન્ટીફાઈ છે, સિમ્પ્લિફાઈ છે. પછી બીજી એક વેબસાઇટની નામ કરીએ તો જેનું નામ છે કે શિપરૂક શિપરૂક્ટ શિપરૂટ એક બહુ સારી એવી વેબસાઇટ કે છે જ્યાં તમે પ્રિન્ટિંગ ડિઝાઇન કરીને સારા એવા પૈસા કમાઈ શકશો. અને બીજી ઘણી બધી વેબસાઇટ કે છે જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાં જઈને પણ તમે અલગ અલગ વેબસાઇટનો ટ્રાય કરી શકો છો. જે તમને કમ્ફર્ટ લાગે, સારી લાગે, એના ઉપર વર્ક કરીને તમે સારા એવા પૈસા કમાઈ શકો છો. તો મિત્રો, આ વીડિયો જો થોડો પણ સારો લાગ્યો હોય તો તમારા મિત્રો પરિજનો સાથે શેર કરો અને એમને પણ કમાવાનો મોકો આપો. તો મળીએ એક નવા વીડિયો સાથે.